બે લઈ દઉં. હું કહું ત્યારે તારે આવીને મારી નીચે સુઈ જવાનું, અને કાંઈ ન ઘટવાનું.
એટલે તારા પપ્પાને શું બીમારી હતી તો આવું કેતો તો?
મારા પપ્પાને પેરાલિસિસ હતું અને મેં એને છે ને ઇન્સ્ટામાં મેસેજ કરેલા હતા કે "Sir, I am big fan." તો કે "ઓકે, thank you." ઈ કે તારે મારી સાથે કામ કરવું છે? તો ખજૂરભાઈએ મને એમ કીધું કે મારે તારી સાથે કામ કરી. હા સર, મારે તો કરવું છે. તો કે તું મને વિડીયો કોલ કર. તો એને વોટ્સએપમાં વિડીયો કોલ કર્યો. મને પેલા ફેક લાગ્યું ને, પછી ઈ જ હતા રિયલમાં. પછી કે "Wow, so beautiful, so sexy, I like you ને તું મારી રિલેશનશીપમાં રહે ને હું તને લવ કરું છું ને તારા પપ્પાની બધી ટ્રીટમેન્ટ કરાવીશ, તારા પપ્પાને સાજા કરી દઈશ, તને કામ આપીશ, નામ આપીશ, પૈસા આપીશ, ઈ કે તને દુનિયા ફેરવીશ, તારે કાંઈ નહીં ઘટે, ઈ કે તું મારી રિલેશન મારે. કીધું આજે તો તું બોલ્યો, આજ પછી કોઈ દી આવી વાત કરી જ ને મેં કીધું તો મેં કીધું મજા નહીં.